આજે તો સેમસંગ કંપનીના લવર્સ માટે એકદમ જોરદાર ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. સેમસંગે નવી છ પ્રોડક્ટ લોન્ચ કરી છે, જેમાં સેમસંગ ગેલેક્સી ઝેડ ફોલ્ડ સિક્સ, જે એક લાખ પાસઠ હજારનો છે, જે માત્ર એક લાખ ને ચાલીસ હજારમાં મળવાનો છે. સેમસંગ ગેલેક્સી ઝેડ ફ્લિપ સિક્સ, જે એક લાખ ને દસ હજારનો છે, જે માત્ર નેવ્યાસી હજારમાં મળવાનો છે. એના સિવાયની બે સ્માર્ટ વોચ પણ લોન્ચ કરી છે, જેમાંની આ ગેલેક્સી અલ્ટ્રા વોચ, જે સાહીઠ હજાર રૂપિયાની છે, જે માત્ર બેતાલીસ હજારમાં મળવાની છે. અરે, હજી બે પ્રોડક્ટ બાકી છે, જેમાં buds થ્રી અને buds થ્રી પ્રો પણ લોન્ચ કર્યા છે, જેમાંના buds થ્રી પ્રો વીસ હજારના છે, જે માત્ર તેર હજાર રૂપિયામાં મળવાના છે. ભાઈ, buds થ્રી પ્રો નું જે નોઇઝ કેન્સલેશન છે ને ભાઈ, એ તો સાંભળીને હું ગાંડો જ થઈ ગયો. વડોદરામાં તમને પણ સેમસંગ પ્રોડક્ટની સૌથી ફાસ્ટ ડિલિવરી એક જ જગ્યાએ મળશે, સેમસંગ સ્માર્ટ કેફે પરીખ બ્રધર્સમાં. અઢાર જુલાઈથી આ બધી જ પ્રોડક્ટની ડિલિવરી ચાલુ થઈ જશે અને અહીંયા તમને ઓરિજિનલ જેન્યુઅન પ્રોડક્ટ અને એસેસરીઝ પણ મળી જશે. અને આ સેમસંગના ઝેડ ફોલ્ડ સિક્સમાં તમે એઆઈ ફીચર્સ અને કેમેરા ક્વોલિટી જોઈને તો ખુશ જ થઈ જવાના છો. આ સ્માર્ટ કેફેમાં તમને દરેક સેમસંગના phone, tablet, smart watch, buds, laptop, accessories બધું જ મળી જશે. અહીંયા તમને આફ્ટર સેલ સર્વિસ સપોર્ટ પણ મળી જવાનો છે. તો તમે પણ આ new launch flagship phone, smart watch કે buds કે પછી ટેબ્લેટ લેવા માંગો છો અને તમે જો વડોદરામાં રહો છો, તો સેમસંગના સ્માર્ટ પ્રોડક્ટની ખરીદી તો પરીખ બ્રધર્સ નિઝામપુરાના સ્માર્ટ કેફેમાંથી જ થાય. તો પછી એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલું જ છે, આવતીકાલે પહોંચી જ જજો.